ચાલો, જય સ્વામિનારાયણ. આજ તો દીકરીઓ મોજમાં છે બધી, પેલો દિવસ છે એટલે કા રમતી જ થયું, રમતી જ થયું, સૂત્યું જ નથી. મેં જોયું કે અહીંયા બેટ બોલ રમતી થયું, ફૂલ રેકેટ રમતી થયું, તડકા. મેં કીધું આજ તો બહુ બધા મોજમાં છે. હું તો રૂમમાંથી બહાર જ, મારે કામ હતું જ નહોતી આવી. આજે દીકરીઓ બધી આવી ગઈ છે અને હજી બાકી છે, એ વહેલા આવી જાજો. તમારું સલટી ન આવ્યું પણ વહેલા જો પછી તમે છ તારીખ પછી આવશો ને તો હું એડમિશન નહીં લઉં. એટલે જે પણ તમારા ડોક્યુમેન્ટ બાકી હોય તો પછી મોકલી દેજો, પણ સમયસર પહોંચી જાજો. અને દીકરીઓને હમણાં જમવાનો પ્રસાદ છે આજે અમારે ઓસ્ટ્રેલિયાવાળા બેન તરફથી છે. અને પૂરી, શાક, રસ, સમોસા, ભૂંગળા બધું આજે પ્રસાદ છે દીકરીઓને. અને બેગ બધી દીકરીઓને પણ અમારે ઓસ્ટ્રેલિયાવાળા બેન તરફથી જ છે. અને આજે પહેલાં થોડીક વાર ભજન ને પછી ભોજન બે જોશે ને, ભજન ભોજન બે, કેમ કે છ તારીખે સ્કૂલ ખુલવાની છે એટલે વહેલા એટલા માટે જ દીકરીઓને બોલાવી છે કે ઘડાઈ જાય. અને બહુ બધાના મેસેજ આવ્યા છે જોબ માટે, એટલે જોબ બહાર છે એટલે મારા પાંચ દીકરા દીકરીઓને પહેલાં મોકલું છું, શું છે બધું, કેટલું કામ છે, કેવી રીતના, પછી આગળ બધાને આપણે જોબ મસ્ત અપાવશું. કેમ કે થોડોક મને ફ્રી ટાઈમ મળે ત્યારે જે મને ભગવાને નોલેજ આપ્યું છે તો બીજાને મદદરૂપ બની શકું એવો મારો ધ્યેય હોય છે. અને કોઈ દીકરીઓને મહેંદી મૂકતા આવડતી હોય તો મને ચોક્કસ કોન્ટેક કરજો. ચાલો ચાલુ કરો કીર્તન.
તાળી પાડો તો ઘનશ્યામની રે, બીજી તાળી ના હોય જો.
અને આજનો દિવસ દીકરાને જમવાનું રાખ્યું છે, કેમ કે અત્યાર સુધી આપણે બધા બાળકો રોજે જમવા આવતા જ, તો આપણે સીધી ના ન પડાય. એટલે હવે દીકરીઓ આવી એટલે દીકરાઓને બંધ. આજ છેલ્લો દિવસ જમાડી દેશું, પછી રોજના માટે ખાલી દીકરીઓનો જ રહેશે. આટલા આવતા રહ્યો, આટલા આવતા રહ્યો, આમ બેસો થોડાક, અહીંથી પાછળ વહી જાઓ, પાછળ વહી જાઓ.
વનમાં જઈ વણીએ તપ કર્યું રે, બાળપણ એને કહેવાય જો.
તાળી પાડો તો ઘનશ્યામની રે, બીજી તાળી નામની રે, બીજી વાતો ના.
અહીંયા રસોઈ બને છે, જો તાજું જ બનાવવાનું ને તાજું જ જમાડવાનું. નેટ બહુ પ્રોબ્લેમ કરે છે. હા, કવિતાબેન જય સ્વામિનારાયણ. હું બપોર ફોન કરતી હતી પણ પાછી હું કામમાં પડી ગઈ, પેલા કંપની વાળા હારે વાત કરવામાં રહીને એમાં.
દાદા ખાચર હરી ગયા રે, જુવાની એને કહેવાય જો. દાદા ખાચર હરી ગયા રે, જુવાની એને કહેવાય જો. તાળી પાડો તો ઘનશ્યામની,
ન્યા નહીં મળે હો કાંઈ.
તાળી ના હોય જો.
મને રે બીજી
વાતો ઘનશ્યામની,
ઊંચા હાથ કરો, હાલો તમે બધાય ઊંચા તમે હાલો.
તો ના હોય જો.
કેટલું કામ સંભાળી છે, ભગવાને શક્તિ આપી એટલું કામ કરીશ. અને મને આનંદ છે મારા દેશ માટે કામ કરવાનો, એટલે મને એમાં થાક નથી લાગતો કે કોઈને હું મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા કમાવતા કોઈના ઘરના પરિવારમાં મળશે તો એનું ઘર પરિવાર સરસ ચાલશે, એનો મને આનંદ છે. આજે જ આફ્રિકાને બધે વાત કરી, બે ત્રણ બે ત્રણ દેશ છે એમની બધી, એટલે પેલા મારા છોકરા છોકરીઓને મોકલું છું મારા સ્ટાફમાં છે ને, પછી આગળ બધાને આપણે ગોઠવશું. ભગવાનને પ્રાર્થના કરજો કે કોઈના ખુશીના કારણ આપણે બની શકીએ, બસ બીજું કાંઈ નથી જોતું કે આપણે લઈને કોઈના હૃદયમાં કે કોઈના આંખમાં આંસુ ન પડે બસ. ક્યાં કેમ હે ઊંચા હાથ કરો, હાલો હાલો, તમારી એક નિશાળ બનાવી છે પછી તમારા માટે, છોકરા માટે બે વર્ષ પછી હો. ભગવાન માટે ભગવાનની થાળીમાં કાઢ્યો. તમે હે ને માવા બંધ કરી દેજો, નહીં તો કાલથી એને બે ઉપાડીને દઈ દઈશ. માવા બોલા બકરાની જેમ ભૈરા જ હોય, એ મારે હોપારી ન જોઈ, બકરાની જેમ ભૈરું જ હોય. માણસ છે કે બકરા? બંધ કરી દેજો કાલથી. હવે કાલથી મને ન દેખાવા જોઈએ મારા સામે. હા, ધીરે ધીરે કઈ માનતા નથી. આ મારા ભાભી તમારું કહે છે, એને કયો ઈ કે સાચી વાત છે, મૂકી દેજો.
હું આ અંદર આવું તો ખાતો ન બે.
અંદર નહીં, બહાર નહીં ખાવાનું. મારે એક દી ચોરે જવું હે. એક છોકરીને શીખવાડો, આપણે રોજ જઈએ. હાલો હાલે ગ્રેવા, થાળ ધરી આવો. હાલો એક ભેગી લઈ જા, છોકરીને શીખવાડ. તમે બે ધરાય રોજે વારા ફરતી બધાને જવાનું હો ભગવાનને થાળ ધરવા.
સેવા કરી મૂળથી બ્રહ્મચર્યા રે, સેવા એને કહેવાય જો. સેવા કરી મૂળથી બ્રહ્મચર્યા રે, તાળી પાડો તો ઘનશ્યામની રે, બીજી તાળી ના હોય જો. અમે તારા સગા કહેવાઈએ રે
ઓ કાનુડા, ઓ કાનુડા ગા કેવાય. તાલી પાડો હાલો બધા. ઓ વાલીડા
રોજ તારા ગુણ લાગાઈએ રે ઓ વાલીડા.
તારા ગુણ લાગાઈએ રે.
તું છો મારા કાળજાનો કટકો રે ઓ વાલીડા.
તું છે મારા કાળજાનો કટકો રે ઓ વાલીડા.
અમે તારા સગા કહેવાઈએ રે ઓ વાલીડા.
અમે તારા સગા કહેવાઈએ રે ઓ વાલીડા.
કોઈ દિન તને અમે લાલો રે કહીએ,
કોઈ દિન તને અમે લાલો રે કહીએ,
કોઈ દિન તને અમે કાનો રે કહીએ,
કોઈ દિન કાનો રે કહીએ,
માતા જશોદા બની જઈએ રે ઓ વાલીડા.
માતા જશોદા બની જઈએ રે ઓ વાલીડા.
અમે તારા સગા કહેવાઈએ રે ઓ વાલીડા. અમે તારા હાથી ઘોડા પાલકી
જય કનૈયા. આ છેલ્લું હો.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી. અહીંયા બધો સમન્વય રહેશે, દીકરીઓને બધું શીખવા મળશે, બધું. દર રવિવારે નવા નવું ભજન, કીર્તન, સીવણ બધું શીખવા મળશે. આજે દીકરીઓ આવી ગયો તો આશ્રમ આમ ગુંજી ઉઠ્યો એવું લાગે છે. હા ધર્મિષ્ઠાબેન, મિસ you, આવી જાવ હવે. જવાબદારી બહુ વધતી જાય છે, આવી જાવ. વિષ્ણુભાઈને આજ હું ખીજાણી છું, બકરાને જેમ ભર્યું, કાલથી બંધ. કાલથી માવો ખાધો એટલે જો હું ધોકો જ લેવું, હવે ધોકો લઈશ ધીરે ધીરે. જો હું મારા જીવનનો નિયમ છે, હું ત્રણ વાર કહું ધીરે ધીરે, ચોથી વાર ધોકો. તમારે જ્યાં જે કેસ કરી દેજો. હા, કાલ એનો વારો જ છે. કાલથી માવા ના, મન ન જોઈ માવા. ધોકાવીશ હું તો. કોને?
બોલ મેરે ભૈયા તાતા થૈયા, બોલ મેરે ભૈયા તાતા થૈયા, કિશન કનૈયા, બોલ મેરે ભૈયા કિશન કનૈયા, બોલ મેરે ભૈયા, અમે તારા સગા કહેવાઈએ રે
ભગવાન થાળ થઈ રહ્યો. આપણે આરતી નો ટાઈમ આજથી છે ને સાડા સાત. આ બધાને જમાડી. કેટલું?
મિત્ર સુદામા બની તાંદુલ ખવડાવીએ,
કાલે ગાશું હવે.
વાલાને પ્રેમ ભેટી લઈએ રે ઓ વાલીડા.
ભેટી લઈએ રે ઓ વાલીડા.
અમે તારા સગા કહેવાઈએ
ચાલો હમણાં દસ મિનિટ પછી હમણાં જમવાનું લાઈવ થાય છે. આ તો ભજન કીર્તન કરતા હતા ને એટલા માટે. ચાલો હમણાં દસ મિનિટ પછી પાછા લાઈવ થશું. બસ આપણે જો બધું આ દીકરીઓ નવી નવી આવી ને બધાને શીખવાનું હો. તમે બધા જિલ્લામાંથી અલગ અલગ આવ્યા છો. એક બનાસકાંઠા, તારું બનાસકાંઠા ને? તો રાધનપુર, તારું છોટા ઉદયપુર, તારું એટલે કયો જિલ્લો કયો લાગે? ભાવનગર જિલ્લો તારો, ભાવનગર તારો, અમદાવાદ તારો, છોટા ઉદયપુર તારો, આણંદ, જુનાગઢ, ગીર સોમનાથ, હે લીંબડી આપણું. હા મને આનંદ થયો લીંબડીથી આવી તો. રાજકોટ, અમદાવાદ, લીંબડી તારું, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર, લીંબડી, આ બે સુરેન્દ્રનગર. જો બધા જિલ્લાથી આવી છે દીકરીઓ આ બધાના, એટલે આનંદ છે કે બધા જિલ્લામાંથી અલગ અલગ દીકરીઓ આવી છે. હા રોનક આવી ગઈ, બધા જિલ્લામાંથી દીકરીઓ આવી જ છે. અને હજી તમારા આસપાસ હોય તો કહેજો, જેને ખાસ જરૂર હશે ને હું એને જ લઈશ. બધું તપાસ કરીને જ હું લઉં છું, કેમ કે નામ તો મારી પાસે હજી અઢીસો નામ પડ્યા છે, હું એમ નથી લેતી. હું બધી તપાસ કરીને પછી જ લઉં છું, કેમ કે મારે લોલમ લોલ સેવા નથી કરવી. અત્યારે તો આભ જ ફાઈટો છે, તો થીગડા કેટલેક મારવા જાય, એટલે બધા મૂકી જાય તો અહીંયા. પણ જેની વીક પરિસ્થિતિ છે, કોઈને મમ્મી નથી, પપ્પા નથી, મારે એને જ ભણાવી છે, એવી દીકરીઓને પગભર બનાવી છે. અને અમારા ધર્મિષ્ઠાબેન, કવિતાબેન ને બધા દેશ વિદેશમાંથી, શાંતાબેન ને અમૃતબેન ઓસ્ટ્રેલિયાથી ને મંજુબેન સ્વીડનથી ને અમારે પ્રેમિલાબેન લંડન, પછી આવા તો ઘણા બધા બેન, લક્ષ્મીબેન, એને આવા તો બહુ બધા બહેનો જોડાયેલા છે વિદેશથી, ત્યારે આ કાર્ય શક્ય બને છે. અને ભગવાનને જ પ્રાર્થના કરી કે જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ રહે ને ત્યાં સુધી બસ સેવા કરાવે, જેટલી થાય એટલી બીજાને મદદરૂપ બની એવી સેવા કરાવે. અને હમણાં મારા પાંચ દીકરા દીકરીઓને મોકલું છું, જે પોતાને ત્રીસથી ચાલીસ હજાર પગાર મળે અને મહેનત કરીને ઘર ચાલે. પછી આગળ જો કેવું છે બધું, પછી આપણે બધાને સેટ કરશું ધીરે ધીરે. બધા જોડાયેલા રહેજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે જે મને ભગવાને શક્તિ આપી છે ને એ મારા દેશ માટે જ હું ઉપયોગ કરી શકું. જે મને મગજથી ને મહેનતથી ને લગનથી ને જેટલી હિંમત આપી છે એ મારા બધી મારા દેશ માટે વપરાય એવી ભગવાનને પ્રાર્થના કરજો. હજી તો બહુ બધા વિચાર છે, ધીમે ધીમે જેમ ફ્રી થતી જઈશ એમ એમ બધા જોડાતા જાશું આપણે. અને એક જ ધ્યેય છે કે આપણે લઈ આપણને લઈને કોઈના ઘરમાં ખુશીનું કારણ બનવું જોઈએ બસ. જેટલી ભલે થોડી થાય પણ કોઈના માટે થાય. અમારે આજે આ બેગ બધા આપ્યા છે દીકરીઓના, આજનો જમણવાર છે એ ઓસ્ટ્રેલિયાવાળા બેન તરફથી છે પ્રસાદ આજે. અને કેન્ડી આપ, પછી કેન્ડી ખવડાવજો, એ મારા તરફથી કેન્ડી આજે મારા તરફથી. એટલે દાન વિધાતા આપણે ધર્મિષ્ઠાબેનના ભત્રીજાનું જમાડવાનું બાકી છે હો હજી. હવે બધાનું જેનું બાકી છે ને હવે બધાનું એક એક દી લઈ જ લ્યો. હા એમ, એટલે હવે બધી દીકરીઓ આવી ગઈ છે, અમે રોજ લઈ લે. ફોન આવે એટલે ચાલો હમણાં પાંચ મિનિટ પછી પાછા જોઈન્ટ થશું જમણવારનું.